મિત્રો, જય હિન્દ સાથે તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો, તમે નવા હો અથવા સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરવા આગ્રહ રાખીશ. સબસ્ક્રાઈબથી મિત્રો, અમને ઉત્સાહ વધતો હોય છે. તો આજેની જે અપડેટ છે એ જોઈએ તો ઇન્ડિયા પોસ્ટ જે છે એની અંદર 1લી સપ્ટેમ્બરથી રજિસ્ટર્ડ પોસ્ટ સર્વિસને સંપૂર્ણપણે બંધ કરવામાં આવશે. જે આ સર્વિસનું સ્પીડ પોસ્ટ સર્વિસમાં વિલીનીકરણ થઈ જશે. જે આ નવી અપડેટ છે, જે પહેલાં જૂની રજિસ્ટર પોસ્ટ કરવામાં આવતું હતું અને હવે જે સ્પીડ પોસ્ટ છે એની અંદર તમારે રજિસ્ટર કરવું પડશે. જે જૂની પુરાણી આ એક છેક 100 વર્ષ પહેલાંની રીત હતી, હવે આ બંધ થઈ જશે. જે હવે સતત આધુનિક ના સમયની અંદર ગ્રાહકોને તરત આ સર્વિસ પૂરી પાડવા માટે વિલીનીકરણ થઈ રહ્યું છે. Thank you and have a great day.